સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. ઉપદેશામૃત પાનું એકસો અડતાલીસ. વિચારણા બીજી નોંધમાં પૂજ્ય પ્રભુશ્રીજીના બોધમાં આવ્યું કે ઉઠી નાઠા બોદ્ધા, સમકિત સાથે સગાઈ કીધી, સપરિવાર શું ગાઢી, એ અંગે તમારો પ્રશ્ન છે. આનંદનજી મહારાજના મલ્લિનાથ ભગવાનના સ્તવનની આ કડીઓ છે. અહીં આગળ બોધ છે કે મનુષ્ય બહુ દુર્લભ છે, તે કેમ કહેવાતો હશે? મનુષ્ય ભાવમાં જો સમકિત થાય તો અનાદિકાળનું પરિભ્રમણ જીવ ટાળી શકે અને સાદી અનંત અનંત સમાધિ સુખમાં જીવ બિરાજે. અન્ય કોઈ ગતિમાંથી સીધું મોક્ષે જવાય એમ છે નહીં. સર્વાર્થ સિદ્ધના વિમાનથી ફક્ત બાર જોજન દૂર જ સિદ્ધશિલા આવેલી છે, પણ ત્યાં જવા પહેલાં મનુષ્ય ભાવ જરૂરી છે. આ જંકશન છે, અહીંથી ચારે ગતિમાં જવાય અને પંચમ ગતિ મોક્ષે પણ જવાય, એ ખાસ વિશેષતા છે. ઉઠી નાઠા બોદ્ધા, બોદ્ધા એટલે અબુજ, અર્ધદગ્ધ, બુદ્ધુ, ચારિત્ર મોહની રૂપ મોહરાજા અને તેની પલટન, એ બધા ઉઠીને ભાગ્યા. પણ આ થવા પહેલાં સમકિત જરૂરી છે. તે અગાઉ જ કહ્યું કે સમકિત સાથે સગાઈ કીધી, સપરિવાર શું ગાઢી. સમકિત પ્રાપ્ત થવાના ગુણો, બધો પરિવાર એકઠો થયો, એકઠો કર્યો. વચનામૃત એકસો પાંત્રીસમાં બોધ્યું તે મુજબ શમ, સંવેગ, નિર્વેદ, આસ્થાના અનુકંપા સાથે વચનામૃત ચાલીસમાં કહ્યું તે પ્રમાણે વિશાળ બુદ્ધિ, મધ્યસ્થતા, જીતેન્દ્રિયતા અને સરળપણું, આ બધા ગુણોનો પરિવાર ભેગો થયો, તેની સાથે સંબંધ જોડ્યો, કાયમનો સંબંધ જોડાણો, સગાઈ થઈ, નક્કી લગ્ન થવાના. હવે આ બધા ગુણો કાયમના સાથે રહેશે. સમ્યક સમજણ આવી, યથાર્થ સમજાયું એમ જાણે સદગુરુ ઉપદેશથી કે દેહ અને આત્મા ભિન્ન છે. આત્મા તો ઉપયોગી સદા અવિનાશી છે, દેહ માત્ર જડ છે. જેમ શરીરનો વસ્ત્ર સાથે સંબંધ છે તેમ આત્માનો દેહ સાથે સંબંધ છે. આ સદગુરુ ઉપદેશથી સમજાયું તે સમ્યક જ્ઞાન. પૂજ્ય પ્રભુશ્રીજી મૂળ માર્ગની આ કડી આવે ત્યારે દોહરાવતા કે છે દેહાદિથી ભિન્ન આત્મા રે, ઉપયોગી સદા અવિનાશ, એમ જાણે સદગુરુ ઉપદેશથી તેનું નામ કયું જ્ઞાન ખાસ ખાસ ખાસ, એ રીતે ત્રણ વાર કહેતા અને બોલાવડાવતા, ઘૂંટાવતા, દ્રઢ કરાવતા. માનસરોવરના હંસલા મોતી મોતીનો ચારો ચરે અને માછલા પડતા મૂકે. નિર્મળ ગુણમણી રોહણ બુધરા, મુનિજન માનસ હંસ જિનેશ્વર.
સમકિત પ્રાપ્તિના બધા ગુણો એકઠા થયા છે. સ્થાનાંગ સૂત્રમાં કહ્યું છે તેમ અર્ધદગ્ધપણાનો ત્યાગ, અહમપણાનો ત્યાગ, રસગારોનો ત્યાગ અને વિનય ગુણ પ્રગટે. આ ગુણો સમકિત પ્રાપ્તિ માટે જરૂરના છે. બધા ગુણો હાંસલ કર્યા અને જ્ઞાન સમ્યક થતાં મિથ્યામતી અપરાધણ ગુનેગાર ઘરની બહાર, હવે આચાર વિચારમાંથી પણ બહાર કાઢી. પૂજ્ય પ્રભુશ્રીજી કહેતા, શું લેવા આવ્યા છો? આત્મજ્ઞાન. કેમાં લેશો? વાસણ લાવ્યા છો? પાત્રતારૂપી વાસણ, બ્રહ્મચર્ય, વિષય કશાય છોડ્યા, જીતેન્દ્રિયતા પ્રગટી, કોઠીમાંથી કોદરી નીકળે તો બાસમતી ચોખા ભરી શકાય. રાગ, દ્વેષ અને અજ્ઞાનને લઈને અવિરતિ સેવી. હવે આ ચારિત્ર મોહનીય કર્મ વિતરાગતા આવી તે બધા મોહ સુભટ ઊભા થઈ ભાગ્યા સમજવા. પરમ કૃપાળુદેવે બોધ્યું છે કે સમ્યક દર્શનનું મુખ્ય લક્ષણ વિતરાગતા છે. વચનામૃત સાતસો ઓગણપચાસમાં કહ્યું, જ્ઞાનનું ફળ વિરતિ છે. હવે મોહરાજા આત્મસંપત્તિની અનાદિકાલથી લૂંટ ચલાવી રહે, હવે લૂંટ ચાલશે નહીં. હવે ઉલટા ઉઠીને નાસ્યા અને સદ આચરણ, ત્યાગ, વૈરાગ અને ઉદાસીન ભાવ જન્મ્યા. ખરું સમાધાન થયું અને અધ્યાત્મ જન્મ્યું. અધ્યાત્મ કી જનની અકેલી ઉદાસીનતા, સુખ કી સહેલી હૈ ઉદાસીનતા. સમ્યક જ્ઞાન થતાં સમ્યક સમજણ આવી, શ્રદ્ધાન થયું. આ પ્રતીતિ તે સમ્યક દર્શન, જેને લઈને મોહનીય કર્મની દર્શન મોહનીની પ્રકૃતિ સત્પુરુષના બોધે નીકળી ગઈ અને વિતરાગતા આવી કે હવે ચારિત્ર મોહની પણ જશે. કર્મ અનંત પ્રકારના, તેમાં મુખ્ય આઠ, તેમાં મુખ્ય મોહનીય હણાય તે કૌપાઠ. કર્મ મોહનીય ભેદ બે, દર્શન ચારિત્ર નામ, હણે બોધ વિતરાગતા અચૂક ઉપાય આમ. આત્મસિદ્ધિ ગાથા એકસો બે અને એકસો ત્રણ. બોધને લઈને સમ્યક મોહની ગઈ અને વિતરાગતાને લઈને ચારિત્ર મોહનીય ગઈ. આ તો મોક્ષનો ઉપાય છે. મોહનો ક્ષય થયો, વિતરાગ થયા, સર્વજ્ઞ થયા, સર્વદર્શી થયા, મોક્ષગામી થયા, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.